અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કચ્છમાં પંદર હજાર અને ગુજરાતમાં ચાર લાખ નવા સદસ્ય બનાવવા માટેના અભિયાનનો આજથી પ્રારંભ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આથી ગુજરાતમાં ચાર લાખ અને કચ્છમાં પંદર હજાર નવા સદસ્યતા બનાવવા માટેનું અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે એક મહિના સુધી આ અભિયાન ચાલશે અને ખાસ કરીને શાળા કોલેજમાં જઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં વિદ્યાર્થીઓ ઉમંગભે જોડાય તે માટેનું આખું એક વાતાવરણ પ્રસ્થાપિત કરવામાં આવશે અને એવી બીબીમાં સદસ્યતા મેળવ્યા બાદ શું શું ફાયદાઓ છે શું પ્રકારનું એડવાન્ટેજ છે તેની પણ વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી કચ્છમાં પંદર હજાર જેટલા નવા સદસ્યતા બનાવવામાં આવશે અને આજથી જ આ અભિયાન શરૂ કરી દેવામાં આવશે તારીખ ઓગણીસથી લઈને તારીખ ઓગણત્રીસમી જુલાઈ સુધી ધોરણ અગિયાર અને ધોરણ બારના વિદ્યાર્થીઓને જોડવામાં આવશે ત્યારબાદ તારીખ એકથી લઈને તારીખ બાર ઓગસ્ટ સુધી વિશ્વવિદ્યાલયો અને મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓને જોડવામાં આવશે અને ત્યારબાદ તબક્કાવાર અલગ અલગ પ્રકારના વિદ્યાર્થીઓને જોડવામાં આવશે ગુજરાતના સાતસોથી વધુ કોલેજ કેમ્પસમાં કારોબારીઓની ઘોષણા કરવામાં આવશે પૂરા ગુજરાતમાં બસ્સો જેટલી નગર કારોબારીની ઘોષણા કરવામાં આવશે તે પ્રકારની માહિતી આપવામાં આવી હતી ખાસ કરીને આજરોજ યોજાયેલ પત્રકાર પરિષદમાં શિવરાજસિંહ જાડેજા કે જેઓ પ્રદેશ મહામંત્રી છે રાજદેવભાઈ રાજદીપભાઈ વમોટ માનસીબેન ઉપાધ્યાય ઓમ પંડ્યા વિપુલભાઈ ગજ્જર મિહિર રાવલ માનવભાઈ જોશી ધ્રુવભાઈ ઠક્કર સહિતના પદાધિકારીઓ જોડાયા હતા અને કચ્છમાં આજથી જ આ અભિયાનની શરૂઆત કરી દેવામાં આવી છે અને સતત પંદર હજાર જેટલા નવા સભ્યો જોડી અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનું સંગઠન ખૂબ જ મજબૂત બનાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે નમસ્તે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કચ્છ વિભાગ દ્વારા વિદ્યાર્થી ચેતના ભવન કચ્છ વિભાગ કાર્યાલય ભુજ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિવિધ મીડિયાના ચેનલોના મારફતે ઘણા બધા પત્રકાર મિત્રો જોડાયા તો લોકશાહીનો ચોથો સ્તંભ જે કહી શકાય કે મીડિયા જે સમાજના છેવાડા સુધી જે ખોટા પ્રશ્નો આજે જોઈએ છે કે જ્યાં ખોટું થતું હોય ત્યાં અગ્રીમતાથી આજે સમાજમાં મીડિયા એક એવો વિશ્વાસને પાત્ર બન્યો છે કે એ સમાજના છેવાડાના માનવી સુધી પહોંચી અને એ ઉજાગર કરતો હોય છે વિષય તો સૌ પ્રથમ તો હું શિવરાજસિંહ જાડેજા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પ્રાંત સહમંત્રી સૌ મીડિયા કર્મીઓનો આભાર વ્યક્ત કરી છું તો આજે જે વાત કરી આપને કે પ્રેસ કોન્ફરન્સ સેના માટે કરવામાં આવે છે તો આ પ્રેસ કોન્ફરન્સ વિદ્યાર્થી પરિષદનો આગામી વર્ષ આગામી વર્ષથી યોજાવાનો છે આવતા વર્ષોમાં વિદ્યાર્થી પરિષદનો સદસ્યતા અભિયાન ચાલવાનો છે તો આ ઓગણીસ તારીખ એટલે આજથી લઈ અને ઓગણત્રીસ તારીખ સુધી વિદ્યાર્થી પરિષદનો દસ અગિયાર અને બારની શાળાઓમાં જે સ્કૂલ હોય છે વિદ્યાલયો એ વિદ્યાલયોમાં મેમ્બરશીપ ચાલવાની છે સદસ્યતા તો ગુજરાતભરના ખૂણે ખૂણેથી શાળાઓમાં જે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા પોતાનો જે કામ કરે છે વર્ષ દરમિયાન કામ કરે છે અથવા સેવાકીય પ્રવૃત્તિ કરે છે જેના માધ્યમથી આજે આપણે કહી શકીએ છીએ કે વિશ્વનો સૌથી મોટો વિદ્યાર્થી સંગઠન છે તો એ વિશ્વનો સૌથી મોટો વિદ્યાર્થી સંગઠન સમાજના દરેક વર્ગ સુધી પહોંચી દરેક વિદ્યાર્થી સુધી પહોંચી અને સદસ્યતા માટે જોડાવા વિદ્યાર્થી પરિષદ જોડાવા માટે આહવાન કરવાનું છે સાથે એક ઓક્ટોમ્બરથી બાર ઓક્ટોમ્બર સુધી જે કોલેજ કેમ્પસ હોય વિશ્વવિદ્યાલય અને મહાવિદ્યાલય એ બે યુનિવર્સિટી અને કોલેજોમાં જઈ અને સદસ્યતા ચલાવવાનું છે તો વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશ આ વખતે ચાર લાખ સદસ્યતાનો લક્ષ્યાંક લીધો છે તો ચાર લાખ સદસ્યતા ચાર લાખ વિદ્યાર્થીઓને જોડાવાનો લક્ષ્યાંક લીધો છે આ ચાર લાખ લક્ષ્યાંક સાથે વિદ્યાર્થીઓ સમુદાય સુધીના જેટલા પણ વર્ષ દરમિયાન પ્રશ્નો આવશે એને નિરાકરણ કરવા માટે કટિબદ્ધ છે વિદ્યાર્થી પરિષદ હાલમાં જ આપણે જોયું હશે કે મેડિકલ ક્ષેત્રે સરકારના એક પરિપત્ર આવ્યો કે અદદ ફી વધારો જેને કહી શકાય કે જ્યાં ત્રણ લાખ અને ત્રીસ હજાર ફી લેવાની છે ત્યાં પાંચ લાખ અને પચાસ હજાર દર પાંચ વર્ષે એક બે અઠવા દસ પંદર ટકા ફી વધારો થતો હોય છે પણ આ હમણાં જે સરકારે પરિપત્ર જાહેર કરવામાં બહુ મોટા તફાવત સાથે સરકાર ફી વધારવાનો હતો તેમાં જોઈ શકે છે કે વિદ્યાર્થી પરિષદે ગુજરાત પ્રદેશ સર સુધીનું આંદોલન ચલાવ્યું બધી જે મેડિકલ કોલેજો છે ગુજરાતમાં તેર જેટલી તો એ તેર જેટલી મેડિકલ કોલેજમાં વિરોધ પ્રદર્શન કરી અને ફી ઘટાડવા માટે વિદ્યાર્થી પરિષદ કાર્યરત રહ્યું અને સરકારે પરિપત્ર પાછો ખેંચ્યો અને ફી જે વધારવાનો નિર્ણય હતો એ સરકારે ગુજરાત સરકારે પાછો ખેંચ્યો સાથે હમણાં જી કાસ્ટ પોર્ટલ છે તો જી કાસ્ટ પોર્ટલમાં ઘણી બધી વિસંગતતાઓ હતી એ વિસંગતતાઓ દૂર થાય એના માટે વિદ્યાર્થી પરિષદ સતત ચિંતિત રહ્યું સતત બે મહિના સુધી જી કાસ્ટમાં આવીને આવી રીતે સ્થિતિ છે ઘણા બધા વિદ્યાર્થીઓના એડમિશન અટકી ગયા ત્યારે વિદ્યાર્થી પરિષદે પ્રદેશના જેટલા પણ યુનિવર્સિટી કેન્દ્રો છે જેટલા પણ જિલ્લાઓ છે બધી જગ્યાએ વિદ્યાર્થી પરિષદે આંદોલન ચલાવી અને સરકાર સામે પડ્યું અને છ છઠ્ઠા દિવસે હરકતમાં આવતા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીએ નિવેદન આપ્યું કે જી કાસ પોર્ટલની જેટલી સાત સૂત્રીય વિદ્યાર્થી પરિષદની માંગો હતી માંગો સ્વીકારવામાં આવે છે અને આજે આપણે જોઈ શકીએ છીએ કે ગુજરાતની દરેક સ્ટેટ યુનિવર્સિટીમાં ઓફલાઈન એડમિશન આપણે વિદ્યાર્થીઓ જે બાકી રહી ગયા છે વંચિત રહી ગયેલા વિદ્યાર્થીઓ છે એને એડમિશન મેળવી શકે છે તો આવા વિવિધ કાર્યક્રમો લક્ષી વિદ્યાર્થી પરિષદ સમાજમાં વિદ્યાર્થી હિત માટે અને હિત માટે કાર્ય કરતું આવ્યું છે એવી જ રીતે કેમ્પસ કારોબારીની વાત કરી તો ગુજરાત પ્રદેશે સાતસો જેટલા કેમ્પસોમાં આ કામ કરવાનું આ વખતે નક્કી કર્યું છે સાતસો જેટલા કેમ્પસોમાં કેમ્પસ કારોબારી પ્રત્યક્ષ રીતે વિદ્યાર્થી પરિષદનું કામ જશે એવું લક્ષ્યાંક નક્કી થયું છે સાથે બસો જેટલા નગરોમાં જે તાલુકા સ્તરનું કોતવું છે એ બસો જેટલા નગરોમાં વિદ્યાર્થી પરિષદ ડાયરેક્ટ નગર કારોબારી બનાવવાનું છે સાથે ખેલો ભારત અંતર્ગત આજે જઈએ છે કે સ્પોર્ટ્સ ક્ષેત્રે ભારતમાં ઘણા બધા મહાનવીરો ઘણા બધા જોવા મળે છે કેમકે આપણે ભારતની તો તાસીર રહી છે કે ઘણા બધા સ્પોર્ટ્સ ક્ષેત્રે કે કોઈ પણ ક્ષેત્ર હોય ભારત સૌ પ્રથમ જ રહ્યો છે આ તે આપણે જોઈ શકીએ છીએ કે છેલ્લા ઘણા ચાર પાંચ વર્ષોમાં સરકાર પણ પોતે પોતાના ખૂબ સારા પ્રયાસોથી નીરજ ચોપડા જેવા આજે વૈશ્વિક સ્તરે આપણું ભારતનું નામ રોશન કરી રહ્યા છે જે રમતો લુપ્ત થઈ ગઈ છે એ લુપ્ત રમતોમાં જેમ કે આપણી રાષ્ટ્રીય રમત હોકી છે તો હોકી સ્તરે પણ આપણું જેટલું ક્રિકેટ સ્તરે પ્રદર્શન છે એટલું નથી એના માટે પણ સરકાર સતત પ્રયત્નશીલ રહે છે તો વિદ્યાર્થી પરિષદનું માનવું એવું છે કે આગામી વર્ષમાં વિદ્યાર્થી પરિષદ ખેલો ભારત અંતર્ગત સિટી ઓલિમ્પિક જેવી મોટી મોટી રમતોનું આયોજન કરી અને વિદ્યાર્થીઓમાં રહેલી એની ઉણપ છે જે એની ક્ષમતા છે એને પ્લેટફોર્મ આપવાનું કામ કરશે રાણી અહિલ્યાબાઈ રાણી અહિલ્યાબાઈ ઓલકરજી મરાઠા સામ્રાજ્યના એક રાણી થઈ ગયા એમનો ત્રણસોમી જયંતિમો વર્ષ આ વર્ષે ઉજવવાનો છે તો વિદ્યાર્થી પરિષદ કેમ્પસ સ્તર સુધી જઈ અને એમના જે જન્મ જયંતિ કેમ્પસ સ્તરે એમનું આયોજન કરશે એને શિક્ષણ માટે અહિલ્યાબાઈએ સ્ત્રી સશક્તિકરણ માટે સ્ત્રીઓના શિક્ષણ માટે અને સ્ત્રીઓના હકો માટે મહત્વપૂર્ણ યોગદાન દીધું છે તો વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ જે ઇતિહાસકારો છે જે અનનોન હીરોસ કહી શકાય જેને સમાજ આજે ઓળખતું નથી જે લોકો કાંઈ નથી કરી ગયા એ લોકો ક્યાં ને ક્યાં આજે સમાજ જગતમાં કહે છે કે આવું મોટું કામ કરી ગયા આ કરી ગયા પણ જે ખરેખર સમાજ માટે યોગદાન દીધું છે અનનોન હીરો છે સમાજમાં જે ધ્યાન નથી એવા અનનોન જે હીરો છે જે ઇતિહાસકારો છે ઇતિહાસમાં સમાજ દેશ અને રાષ્ટ્ર માટે જે લોકો ખપી ગયા છે એવા લોકોની જન્મજયંતિ વગેરે ઉજવી અને વિદ્યાર્થીઓને જાગૃત કરવાનું કામ કરશે વિદ્યાર્થી પરિષદ